જય હિન્દ, જય ભારત મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે હું વાત કરવા છું પાંડવોની. પાંડવોની એક એવી વાત કે જે તમે ક્યારેય નહીં સાંભળી હોય. પાંડવો જ્યારે ગુપ્તવાસમાં ગુજરાતમાં આવ્યા ત્યારની આ વાત છે. આ વાત છે દ્વાપર યુગની અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે દ્વારકા નગરીના રાજા હતા. આ વાત છે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગામની. ના ગામમાં જ્યારે પાંડવો આવ્યા ત્યારે એણે પાંચ કુંડની સ્થાપના કરી અને ભીમે એક નાનો કૂવો બનાવ્યો. અને કહેવામાં આવે છે કે એ નાનો કૂવો કે જે જુનાગઢના ગિરનારમાં એનો બીજો છેડો જોવા મળે છે ગિરનારમાં. અને ત્યાં એક નીલકંઠ મહાદેવની સ્થાપના પણ કરી હતી અને તે નીલકંઠ મહાદેવનું મંદિર પણ હાલમાં બાબરામાં જોવા મળે છે અને ત્યાં પણ છે. એટલે લોકોને હું એટલું જ કહેવા માંગુ છું કે આ બધી હજી સત્ય ઘટના હાલમાં પણ અકબંધ સ્થળોએ પણ છે.